ગુડ મોર્નિંગ, જય સિયારામ, હર હર મહાદેવ. તો યમનોત્રીથી પાંત્રીસ કિલોમીટર દૂર છીએ, ઉઠી ગયા છીએ. દિવસ બે. તો મમ્મી પપ્પા બધો સામાન લાવે છે અને ગાડીમાં ગોઠવવાનો છે. તો હું ને ઋત્વિક બે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ બાબલા જેવા. તો હવે અહીંયા આપણી ગાડી પડી છે ઇનોવા, તો હવે એમાં સામાન ગોઠવી નીકળશું. યમનોત્રીથી પાંત્રીસ કિલોમીટર દૂર છીએ, એટલે લગભગ એકથી દોઢ કલાકમાં પહોંચી જઈશું. અને ત્યાંથી આગળનો માહોલ કેવો છે અને કેવું વાતાવરણ છે તો એ હું તમને દેખાડું. ચલો હાલો, સામાન બધો ગોઠવી દ્યો. હાલો ઋત્વિકભાઈ.
આડી જ કરી પૂરા દેજો.
પહોંચી ગયા છીએ યમનોત્રી. તો હવે આ બધા ઘોડા ઘોડા કરે છે, હવે જોઈએ. જો એ ઘોડા છે, ઘોડા ઘેરી જ લે છે આ લોકો, ઘેરી જ લે છે. જોયું જો આવડા. હા, ઘેરી લેવામાં કઈ સમજે નહીં. ઘેરી લેવા ને.
नहीं नहीं नहीं, कुछ नहीं लगेगा क्योंकि सभी पैदल जाने वाले।
नहीं नहीं, माता जी लोगों के लिए।
नहीं, वो भी चल पाएंगे, वो वो गांव से है, वो तो गांव में। हाँ, ઈ એમ ઈ એમ કહેતા હશે તમે ચડો પછી ખબર પડે તમને.
अपना घोड़ा है।
હાલો તો પહોંચી ગયા છીએ યમનોત્રી.
जय माता जी बड़े भाई।
જય માતાજી, જય માતાજી ભાઈ, બોલો બોલો.
घोड़े घोड़े लगेंगे भैया।
मैं क्या बोल रहा हूँ, कितना लगता है?
घोड़े का
हाँ,
एक मिनट यार
एक मिनट एक मिनट, आराम से आराम से आराम से।
रुक जा।
नहीं नहीं, पूछवा दो પણ ખાલી પૂછવા દો. नहीं नहीं घेरे नहीं घेरे।
हाँ हो गए हो गए अब गाड़ी पार का।
ओके, मैं क्या बोल रहा हूँ, लेकिन हम अभी पैदल ही जाने वाले हैं। हाँ पैदल, आगे जाके अगर देखेंगे। हाँ ओके, चलो भैया मिलते हैं आगे।
ठीक बात है। आगे आप पैदल जा रहे हैं, जहाँ से आपको बेकार गया वहाँ से घोड़े पे बैठ जाना, वहाँ तक मैं पैदल आऊंगा आपके साथ घोड़े लेके। बोलो।
नहीं नहीं नहीं, ऐसा तो नहीं करना, ऐसा नहीं करना।
सस्ता दे देना थोड़ा, कोई बात नहीं, कम दे देना, कोई दिक्कत नहीं है।
अभी चल के जाएंगे, बीच में से जो होगा वो देख लेंगे। ચાલો તો યમનોત્રી ચડવા માટે રેડી છીએ. વાતાવરણ એકદમ બહુ મસ્ત છે. આમ તો બરફ અને પહાડ અને બહુ જ ઠંડી હોય છે, પણ અહીંયા વાંધો નહીં આવે. અત્યારમાં વાતાવરણ બહુ સારું છે, તો ધીમે ધીમે ચડી જઈશું, નહીં વાંધો આવે. પીછો ન છોડ્યો કેમ? <laughs> ગાડી અમે ઊભી રાખીને એટલે લગભગ પંદર વીસ જણા ફરતા ફરતા આવી ગયા હતા. અને ઘોડા લે લો, પાલખી લે લો, એ સબ કરતે કરતે, મતલબ એ બધું કરતા કરતા અમે થોડુંક ચાલ્યા ને એકાદ કિલોમીટર ત્યાં સુધી એક ભાઈ અમારી પાછળ પાછળ જ આવ્યા. પછી મેં કીધું હાલો ભાઈ બોલો, એક ઘોડાના પચીસો રૂપિયા ચાર્જ છે. એ પચીસો રૂપિયામાંથી મેં કીધું બે ઘોડા તમને પંદરસો તમારે દેવાશે, તો એ કે નો આવે. એટલે ત્યાંથી પછી અમે કર્યું કે ભાઈ ઓગણીસો અઢારસો રૂપિયામાં બે ઘોડા, કાંઈ વાંધો નહીં, કીધું કરી લઈએ હાલો. એટલે બે ઘોડા કર્યા છે. બા બાપુજી કદાચ નો હાલીએ કે તો જો અત્યારે તો હાલે છે, નો હાલે તો પછી પાછા બેસી જઈશું. અત્યારે હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. અઢારસોમાં બે ઘોડા કર્યા છે. યમનોત્રી બરાબર દિવસ છે આજનો અમારો બીજો દિવસ. યમનોત્રી યાત્રા ચાલુ થઈ ગઈ છે અને આગળ હજી છ કિલોમીટર છે. એક કિલોમીટર હજી અમે ચાલ્યા છીએ, છ કિલોમીટર છે. થાક્યા નથી હજી તો, એક કિલોમીટરમાંથી ક્યાંથી થાકવાના? એટલે ધીમે ધીમે આગળ જઈએ છીએ. બે ઘોડા છે, જે થાકે ને ચારમાંથી બે જણ બેસશું, બાકી બે જણ ચાલશું, એ રીતે અમે કરશું. બરાબર. જો બાને બેહવાની કોશિશ કરે છે બા, જોઈએ કેમ થાય છે. ના પાડતા હતા બા, પણ પાછા બેહી ગયા હો, બેહે છે.
નો વાંધો આવે એમ તો કઈ. નાખ્યું પર્સ ખંભામાં, આ હાલતા.
સાડી નો ફાવે અમને.
ના ના ફાવે ફાવે ભાઈ, એમ કઈ વાંધો નહીં. નો ફાવે તો ઉતરી જવાનું, એને કહેવાનું ઉતારી દે, નો ફાવે.
फावेगा फावेगा, क्यों नहीं फावेगा?
ફાવે કે હા
और सेंटर हो जाओ आप इधर।
હા, થોડાક કમ્ફર્ટેબલ ફાવશે ફાવશે, નહીં વાંધો.
भैया
તમે એ કઈ ઉપાધિ કરો માં, એ કમ્પ્લીટ પડવા ન દે કઈ.
भैया कोई दिक्कत नहीं, हमारे माँ समान है, टेंशन मत लो आप।
हाँ हाँ, आपके माँ समान है, हमारे तो माँ ही है,
हमारी भी तो माँ ही है।
हमारे बापूजी है।
चल आगा तेरी बाइक लगाई दे यार।
બે ગયા છે બા બાપુજી ઘોડામાં. હાલો ધીરે ધીરે યાત્રા થઈ છે ચાલુ. બા કો થોડા કેવડાવતા હે. હવે નહીં વાંધો, સેટ થઈ ગયો ને. હાલ મારા ભાઈ ઋત્વિક, હાલે રાખ બાપા, હાલે રાખ. હે ચાલો તો ધીમે ધીમે યાત્રા ચાલુ કરીએ, નકર પહોંચાશે નહીં. બા બાપુજી તો લગભગ જઈને અમારે જાય એને બે કલાક બેસવું પડશે, પણ ધીમે ધીમે જઈએ છે હવે હું ને ઋત્વિકભાઈ. ચાલો બાપુજીની આગળ રાહ જોતા હતા, ઉભા રહી ગયા હતા, તો ત્યાં પહોંચી ગયા છે. આ જો અમારે આ લાલાભાઈ, और આપકા નામ પરવીનભાઈ ઘોડે વાલે હે હમારે.
परवीन।
और यहाँ બા બાપુજી ઇધર હે, આવી ગયા જો, આવી ગયા घोड़े वाला।
ये घोड़े वाला है उनका।
हाँ है घोड़े वाला भाई है। तो आ गए हैं, तो अभी धीरे धीरे यहाँ से चलते हैं। તો ધીમે ધીમે પાછા આપણે હાલવાનું ચાલુ. હાલો થોડાક થાકી ગયા છીએ, બા બાપુજી પાછળ આવે છે એમનો ઘોડો, અમે એમના કરતા થોડાક પાછા આગળ નીકળી ગયા, કેમ કે એક જગ્યાએ ઊભા રહી ગયા હતા એટલે. દેખો બા બાપુજી આ આવે છે, જો અહીંયા હાલે આવે અહીંયા.
કેમ થયું? જામ્યું ને?
અરે મજા આવી બહુ.
રેડી ને? જામી ગયું ને?
જામ્યું જામ્યું.
તમારે કેમ થયું? <laughs> તો વાંધો નહીં, હાલો સારું હોય એને પોકાય. હાલ્યા કરો ધીમે ધીમે, ચલતે રહો ચલતે રહો. હવે છે ખાલી એક કિલોમીટર, પણ બહુ ચડાઈ છે. એક કિલોમીટર જ છે, પણ બહુ આમ એકદમ આમ જ ચડાય છે. હમ જુઓ, છે એક કિલોમીટર, ખાલી એક કિલોમીટર છે, પણ એકદમ આમ ચડાય છે ઉપર આમ છેક. હું ધીમે ધીમે હાલ્યો જાઉં છું. હવે એક કિલોમીટર તો ખેંચી લઈએ ને, છ ખેંચી નાખ્યું ધીમે ધીમે, તો એક ખેંચી નાખશું, પણ થોડું સ્લો ચાલવું પડશે. યમુના કિનારે ઓરી સખીરી છેડ ગયો રે નંદલાલ, હો છેડી ગયો રે નંદલાલ. તો અહીંયા આપણા ગુજરાતી મળી ગયા છે દ્વારકા અને પોરબંદર થી. કઈ બાજુ આપણું કાકા ક્યાં?
અમાર જામ રાવલ, તાલુકો જામ કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા,
ત્યાં ખંભાળિયાની બાજુમાં જામ રાવલ,
વાહ વાહ, ક્યાં બાત હે, કાઠિયાવાડ.
કાઠિયાવાડ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
બારાડી કહેવાય, બારાડી.
બારાડી કહેવાય ને, તો ઘેડ થોડુંક ઘેડ દૂર રહી જાય.
અમારો એરિયો એરિયો બારાડી કહેવાય,
ઘેડ અમારે દૂર, એ તો માધુપુર
બરાબર, હા
સૌરાષ્ટ્ર બારાડી.
બાજુમાં આવે, એ ઘેડ કહેવાય ને.
બરાબર, હા હા. અમે ત્યાં ભાવનગર અમે છે ને, અમે માયાભાઈ આહિર નું નામ તો તમે સાંભળ્યું છે.
બહુ જોરદાર.
હા, અમારા ઈ એમના દીકરા ભરતભાઈ ભમ્મર અને જયરાજભાઈ ભમ્મર અમારા ખાસ અંગત મિત્રો છે. અમારું બધું ગ્રુપ છે.
અમે એને શાહી માયાભાઈ ને માયાભાઈ ને શાહી બહુ.
હા હા, હે એવું ને? વાહ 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 વાહ
પ્રોગ્રામ હોય એટલે એમ ગમે ત્યાંથી પૂગી જાય.
વાહ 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 વાહ, ક્યાં વાત હે. તો આહિર ડાયરો અહીંયા મળી ગયો છે આપણને, જે અને આપણી આપણા માયાભાઈ આહિરની ઓળખાણ આપી અને કોઈ આખા ગુજરાત નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયા હોય કે ઇન્ડિયાની બહાર હોય, વિદેશમાં જઈએ અને માયાભાઈ આહિરને કોઈ ન ઓળખતો એવું ન બને, બરાબર ને?
નો બને.
વાહ વાહ, ચાલો તો હે વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે.
અમારો હીરો છે, હીરો અમારો હીરો છે.
ચાલો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. યમનોત્રી મેન નદી જો અહીંયાથી આ પહાડમાંથી જે પાણી આવે, અહીંયા યમનોત્રી મંદિર, યમુના માતાનું મંદિર છે, બરાબર? ત્યાંથી જો આ પાણી આવે, જો છે આ નદી, અહીંયાથી બને છે યમુના નદી, પછી જાય છે છેક મથુરા વૃંદાવન, એ બધી સાઈડ જે જાય છે એ આ નદી છે, બરાબર? ત્રણસો મીટર દૂર છીએ, જલ્દીથી પહોંચીએ છે. ચાલો, હાલો પહોંચી ગયા છે અને બાપુજીને એ લોકો પણ મળી ગયા છે. ઘોડામાં કેમ થયું? કઈ વાંધો નથી આવ્યો ને આમ તો?
ના ના, મજા આવી ઘોડામાં.
તો વાંધો નહીં. યમુના નદીને નીચે આવી ગયા, જો દેખાડું અહીંયા એકદમ, જો અહીંયા આ નદી છે, દેખાડું જો. વાહ, આજે ઉપર પહાડમાંથી આવે છે અહીંયા મંદિર. તો અહીંયા ગરમ પાણીના કુંડ છે બા બાપુજી સાથે.
ગરમ છે પાણી તો. હમણાં આમાં વ્યૂ હતું. ચાલુ રાખીએ. ફૂલ ગરમ છે. આ ચોખાની પોટલી ઘરેથી લાયા છીએ આપણે. અહીંયા ગરમ પાણીનો કુંડ છે જેમાં આપણે આપશું અને આ ચોખા બફાઈ જશે એવી જગ્યા છે. સત છે. ચલો તમને દેખાડું. લો ભૈયા,
शाम के अंदर यात्री में
જો ચોખાની પોટલી જે આપણે લાવ્યા હતા ને એ અહીંયા અહીંયા નાખી. જો આ કુંડમાં એકદમ ગરમ પાણીનો કુંડ છે અને ઉપર જોઈએ ને તો બરફનો પહાડ છે.
तो नीचे यार पीला हरा नीचे।
કઈ રીતે આ બધું શક્ય બને? આ એક સત હોય ને તો જ થાય.
कौन सा चावल है यार?
हो गया हो गया।
जहाँ शाम को रुकोगे वहाँ इसको सुखा देना है। घर जाओगे मंगलवार के दिन खीर बनाकर सब परिवार खाना है। दो दाने अन्न भंडार में, दो दाने धन भंडार में बरकत के लिए रख देना है। यमुना जी फलदायिनी है, ठीक है महाराज जी। इक्यावन रुपये दक्षिणा कर देना।
અને આ એકદમ બફાઈ ગયા છે કમ્પ્લીટ, ચોખા કમ્પ્લીટ છે. આવે ને એમાં બધું. હા, એમ પહોંચી ગયા છીએ યમનોત્રી મંદિર. જો આ યમનોત્રી માતાનું મંદિર છે, યમુના મૈયાનું. અહીંયા થોડી વાર રેસ્ટ કરે છે બાપુજીની, અહીંયા બેઠા છે. જો અહીંયા બેઠા છે. હાલો, અહીંયા દર્શન થઈ ગયા છે યમનોત્રીના. તો યમનોત્રી મંદિર દર્શન થઈ ગયા છે. તો હવે અહીંયાથી પાછા નીચે ઉતરશું. સાત કિલોમીટર છે મિનિમમ. અમારે ચાલવામાં બે કલાક જેવું થશે, બે ત્રણ કલાક. પપ્પાને એને તો કલાક દોઢ કલાકમાં પહોંચી જશે. હાલો તો નીકળવું ને હવે. હાલો જવા દો, અમે હાલી આવી ધીમે ધીમે.
आ जाओ भाई आप।
હા હા, આવી આવી, જવા દો તમે. હાલો, ખાલી ખાલી બે કિલોમીટર છે હવે ઋત્વિક કા. હાલો જો, ઓનલી ટુ કિલોમીટર.
आने वाली है।
હાલો ફાઇનલી તો આવી ગયા છીએ હવે, ગાડીમાં બેસી ગયા છીએ. થાકી તો ગયા છીએ થોડા, પણ વાંધો નહીં આવે, બરાબર ને ઋત્વિક?
अरे बरोबर।
હાલો તો ગાડીમાં બેસી ગયા છીએ, હવે પાછું હોટલ ગોતીને આરામ કરી લઈએ.